आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદ બગોદરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીકે ચાવડા ત્રણ માસની રીફ્રેશર ટ્રેનિંગમાં જનાર હોય, જેથી વિશેષ સમારંભ યોજાયો. આ પ્રસંગે બગોદરા પોલીસ સ્ટેશનનો સમગ્ર પોલીસ સ્ટાફ અને આસપાસના ગામોના અગ્રણીઓ તથા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. પીએસઆઈ જેકે ચાવડાએ તેમના સેવાકાળ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા લોકો સાથે સુમેળભર્યા સંબંધો જાળવવા માટે કરેલા પ્રયાસોને સૌએ બિરદાવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ તેમને ટ્રેનિંગ માટે ભાવભરી વિદાય આપી અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી. પીએસઆઈ જીકે ચાવડા ત્રણ મહિનાની રિફે રિફ્રેશર કોર્સ ટ્રેનિંગ માટે જઈ રહ્યા છે. અઢી વર્ષ સાથે નોકરી કરી પોલીસ સ્ટાફ અને પરિવારના વેલફેર માટે વિશેષ કામગીરી કરેલ હતી. જીકે ચાવડા અને પોલીસ સ્ટાફની આંખોમાં આંસુ આવી ગયા હતા અને બધા હિપકે ચડ્યા હતા.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।